નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુઓ જનરક્ષક જ ભક્ષક બન્યા, આમ જનતા પર કાળો કહેર યથાવત જોવા મળ્યો. મહીસાગરમાં દિવસે ને દિવસે કળિયુગે જાણે કહેર વર્તાવવાનું ચાલુ કરી દીધેલ હોય તેવું જોવા મળ્યું. મહીસાગરના વીરપુરમાં ભૂમાફિયાઓ અને દારૂની દુકાનો ચલાવતા બુટલેગરો બેફામ બનેલા જોવા મળી રહ્યા છે. સરકારી તંત્રમાં જનરક્ષક નામની નવીન સેવા ચાલુ થઈ, એમાં એકસો બારના નામે ફોન કરવાથી ગાડી આમ જનતાની સેવામાં હાજર જોવા મળે, પણ મુશ્કેલીઓને દૂર કરવામાં મદદરૂપ બને તે માટે સરકારે નવી યોજના અમલમાં મૂકી, પણ અહીં તેઓ તેમાં ફરજ બજાવતા કર્મચારી દ્વારા વીરપુરની જનતાને પરેશાન કરીને હાહાકાર મચાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. આનો કેવી રીતે દુરુપયોગ થઈ રહ્યો છે તે આ વિડીયો ક્લિપમાં જોવા મળશે. સામાન્ય રીતે પોલીસ વિભાગ આમ જનતા માટે એક ભગવાનનું રૂપ માનવામાં આવે છે, ત્યારે બીજી બાજુ આ જ રૂપ જિલ્લાની જનતા માટે એક બોજા રૂપ સાબિત થયું. રિપોર્ટર દિલીપ ચૌધરી, મહીસાગર.
મોબાઈલ કઈ હે?
આઈ રહ્યો, પેલો રહ્યો.
કાઢો મોબાઈલ.
આઈ રહ્યો.
કઈ હે? કઈ હે મોબાઈલ? ઈ કોણે મૂક્યો? કોણે મૂક્યો? આ ભાઈએ મૂક્યો. આ મોબાઈલ ક્યાં મૂક્યો?
મેં મૂક્યો, ચાલ ને લઈ લે હટ.
ક્યાં મૂક્યો?
લે આમ મેં લીધો.
હાલો મોબાઈલ, મોબાઈલ આપો એ છોકરાને.
હા લે લે, આ મોબાઈલ આપી દીધો.
ફરિયાદ નોંધાય, ચાલ.
હા, ફરિયાદ નો થાય.
ફોન કર, ફોન કર, ફોન કર, એકસો બાર પર ફોન.
જો ફરિયાદ જા. ફરિયાદ મોબાઈલમાં જ જોઈ લે ને ભાઈ, લઈ લે.
બતાવો. લક્ષ્મણસિંહ ડી ડામોર. આ જે મોબાઈલ લોકોના છીનવી લે આ ભાઈ, આ આ- આ ભાઈ આ ભાઈ પાસે કોઈ સત્તા ના હોવા છતાં મોબાઈલ છીનવી લે આ લોકોના. ગાડી ડ્રાઈવર, હા ભાઈ, બરાબર. જીજે પોત્રીસ જી જીરો આઠ સાત ત્રણ.
પેલા પાવતી ભરાઈ દે.
પાવતી આપી દીધી, બરાબર.
આવી નથી આપી, નથી પાવતી નહીં લીધી.
પાવતી એ ભરશે અને જો પર તો પર હે. હા હું હે, હા હું હે, આ પાવતી નહીં.
મેમો આપી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.